વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને સમગ્ર વિશ્વમાં હૃદય રોગના વધતા જોખમને લઈને એક મહત્વપૂર્ણ ચેતવણી જારી કરી છે. WHO અનુસાર યુરોપમાં દરરોજ લગભગ દસ હજાર લોકો હૃદય રોગથી મૃત્યુ પામે છે, જેનો અર્થ થાય છે કે વાર્ષિક ચાર મિલિયન લોકો મૃત્યુ પામે છે. આ મૃત્યુ યુરોપમાં કુલ મૃત્યુના ચાલીસ ટકા માટે જવાબદાર છે, એટલે કે દર વર્ષે ચાલીસ લાખ લોકો મૃત્યુ પામે છે. WHO યુરોપના ડાયરેક્ટર હંસ ક્લુગે જણાવ્યું હતું કે મીઠાના સેવનને પચીસ ટકા ઘટાડવા માટે લક્ષિત નીતિઓનો અમલ કરવાથી બે હજાર ત્રીસ સુધીમાં કાર્ડિયોવેસ્ક્યુલર રોગોથી થતા આશરે નવ મિલિયન મૃત્યુને અટકાવી શકાય છે. યુરોપમાં ત્રીસથી ઓગણએંસી વર્ષની વયના ત્રણમાંથી એક પુખ્ત વયના લોકો હાઈ બ્લડ પ્રેશરથી પીડાય છે, જે મુખ્યત્વે વધુ મીઠાના સેવનને કારણે થાય છે. WHO European પ્રદેશના ત્રેપનમાંથી એકાવન દેશોમાં સરેરાશ દૈનિક મીઠાનું સેવન ડબલ્યુએચઓએ ભલામણ કરેલ પાંચ ગ્રામ કરતાં વધી જાય છે. તેનું કારણ પ્રોસેસ્ડ ફૂડ અને નાસ્તામાં મીઠાનો વધુ પડતો ઉપયોગ છે. ડબલ્યુએચઓએ કહ્યું, વધુ પ્રમાણમાં મીઠું લેવાથી બ્લડ પ્રેશરમાં વધારો થાય છે, જે હાર્ટ એટેક અને સ્ટ્રોક જેવા કાર્ડિયોવેસ્ક્યુલર રોગો માટે મોટું જોખમ છે. વિશ્વમાં યુરોપમાં હાઇપરટેન્શનનો સૌથી વધુ વ્યાપ છે. WHO યુરોપના અહેવાલ મુજબ આ પ્રદેશમાં પુરુષોમાં સ્ત્રીઓ કરતાં હૃદયની બીમારીઓથી મૃત્યુ થવાની સંભાવના લગભગ બે પોઈન્ટ પાંચ ગણી વધારે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.